તો અમારે કોમો ગોસા ડાન્સ કરવા માંડી. કરતી.
સોડા પણ છે.
ઓહ, બરફ ઉપર બનાવેલું તમને પાન મળી જવાનું. Hello everyone, welcome back to YouTube channel. So અત્યારે હવે હું મસ્ત રેડી થઈ ગઈ છું ઓફિસે જવા માટે એન્ડ ટિફિન બી પેક થઈ ગયું છે સવારમાં વહેલું વહેલું. તો હવે આપણે નીકળીએ ઓફિસે જવા માટે. આજે શું હોય ખબર નહીં, બટ જોઈએ. મારે સવાર સવારમાં, સાંજે જ મેં કપડાં ધોઈ નાખ્યા હતા, બધું કમ્પ્લીટ કામ છે, તો હવે ભાગી. તો અત્યારે અમે ઓફિસમાં જ નહીં, લિફ્ટમાં છીએ, પેક થઈ ગયેલા. અને આ છે અમારી સાથે કોમુ ગોસાઈ.
હેલો ગાઈસ.
तो तुम्हें पता नहीं है कौन है।
તમે એને ઓળખતા જ હશો ગાઈઝ, કોમુ ગોસાઈ. હેલો કોમુ ગોસાઈજી.
હેલો મારી ભૂરી, મારી ભૂરી.
તો અત્યારે અમે શૂટ કરવા ગયા હતા ગાઈઝ.
ગાઈસ, પાછા ઉપર ચડી જાવ.
પાછા ઉપર ચડી જઈ અમે નીચે, અમે શૂટ કરવા માટે નીચે આવેલા હતા.
ક્યાં નામ જવા ક્યાંય નહીં જવાય.
તો અમારે કોમુ ગોસાઈ ડાન્સ કરવા માંડી છે. आपको उसका डांस अच्छा लगे तो कमेंट कर।
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, इंस्टा चैनल को फॉलो करो, यूट्यूब चैनल को सब्सक्राइब करो।
हमारी आ गई है लिफ्ट, आ जाओ, कोमू गोसाई is coming. चलो। टुंग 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 टुंग। उसको है ना आज नशा चढ़ गया है हमारी कोमू गोसाई।
क्योंकि गाइस हमारा आज बहुत अच्छा सा वीडियो शूट हो गया, इसलिए
हमारा है ना शूट आने वाला है एक थोड़े दिनों के बाद, तो stay tuned, stay tuned.
stay tuned guys.
So guys, અત્યારે 8:30 થઈ ગયા છે, ફિર ભી અમે ઓફિસે છીએ. જો અમારા સાથે અમે કોમુ ગોસાઈ બી સાથે જ છે, એવું નથી કે એ વયા જાય હે ને.
અમે અહીંયા જ રહેવું પડે, ક્યાં જાય મૂકીને? 8:30 9:30 થાય તો અહીંયા જ રહેવું પડે.
તો અત્યારે અમે ને જો અમે ને ક્યારેક અમને નીંદર આવે ને તો અમે આ ફુવારાથી કામ ચલાવી લઈ, આ મોઢું જો સાફ કરી નાખો, જો અહીંયા ટ્રાય કરી લઈ. અમે આનાથી ને મોઢું સાફ કરી નાખી એટલે મોઢું ધોવાઈ જાય અમારું. અમારે શૂટ વગેરે,
જેમ ક્યાં જેમ ક્યાં
અમારે કંઈ શૂટ વગેરે હોય ને તો અમે આનાથી મોઢું ધોઈ નાખી. અને અત્યારે આજે અમારે સાંજે શૂટ છે, એટલા માટે અમે છે ને આટલું સ્ટ્રગલ કરીને બેઠા છીએ.
અત્યારે તો હજી ઘરે જઈને જમવાનું બનાવવાનું, જમવાનું.
હજી ઘરે જઈને જમવાશું, બનાવશું, ખાશું ખાસું બધું કરશું, પછી આવશું પાછા. તમને અમે છે ને બ્લોગ બતાવ, બ્લોગ નહીં પણ
ગાઈઝ ગાઈઝ, તમારા કૃતિ મેડમ એટલા થાકી ગયા ને કે હવે શું બોલો ને શું નહીં એ નથી ખબર એને.
એ
અત્યારે ભૂખ બોલે મારી જાન.
અમારા બીજા એક મેડમને એને ભી પડે, નથી બ્લોગમાં આવવા તો કામ કરવું પડે એટલે બહુ ભી પડે.
કામ કરવામાં.
નહીં દેખાડો એને, કારણ કે એ છે ને બહુ હે ને આમ ઇન્ટ્રોવર્ટ નથી, બહુ પીપલ સામે બોલી નથી શકતા, જોઈ નથી શકતા.
એ અમારા ઇનવિઝિબલ છે,
હા, એને કોઈ આમ આમ જોઈ લો હવે, આમ કોકને જોવે ને તો એને કંઈક થવા માંડે,
દેખાય એમ જ નથી. એને કોક જોવે તો કોકને કંઈક થવા માંડે.
એટલે એને માર્કેટમાં આવતા જ નથી.
નવાની જ નથી માર્કેટમાં.
એટલે અમે બે કાફી માર્કેટને હેન્ડલ કરવા, એટલે અમે બંને ને માર્કેટમાં કાફી કાફી, અત્યારે તો કાફી, ફૂલ કાફી.
મિસ ઇન્ડિયા હે, મિસ ઇન્ડિયા દેખાય નહીં, બ્લેકઆઉટ છે, ફૂલ ઓન
તો આજે અમે શૂટ કરવાના છીએ, દેખાડશું બીટીએસ મુમેન્ટ તો થશે તો અમારા માટે. તો અમે છે ને શૂટ કરીને અમે વિડીયો અમે શેર કરી નાખશું રીલ્સ ઉપર, રાજકોટ ટ્યુન્સ ઉપર આવશે, તો જોતા નહીં, જોવાનું ભૂલતા નહીં.
તો જોવાનું ભૂલતા નહીં, જોતા
જોવાનું ભૂલતા નહીં.
મેડમ.
એન્ડ
તમે કૃતિના વ્લોગ જોતા ને પણ એ તો જોયા જો
તો ચાલો ગાઈઝ, મળીએ આપણે સાંજે.
હાથી ભૂખ બોલે, હાથી ભૂખ.
થકાન બોલે થકાન.
Cut cut cut.
Cut cut. Guys, અમે લોક મારી રહ્યા છીએ અમારા જરા પાછી અંદર જઈશ લ્યો. અહીંયા આપણે અહીં કોઈ અમને જોવા નથી મળતું. આ મેડમ જો બિચારા ગંધાઈ ગયા હવે. આકાશીના કપડા
ખીચા ભઈ રામ જો
ये क्या देखना पड़ रहा है हमको?
Mobile stand देखो, इसमें चार्जर है,
mobile स्टैंड, इसमें क्या है? चार्जर है।
हम भी चार्ज नहीं हुए अभी तक।
हम भी चार्ज नहीं। ये हमारी वो वाली में, ये हमारी वो वाली मैडम है कि जिसे हम नहीं दिखा सकते।
Invisible madam,
ये वो उनको नहीं दिखा सकते क्योंकि वो
black out है, black out for her.
Lift આવે તો એ સાચી.
આવી ગઈ.
સો ફાઇનલી મિત્રો, હવે હું પહોંચી ગઈ છું ઘરે એન્ડ જમવાનું તો ખબર જ છે, મોડું થઈ ગયું તો બનાવવાની કંઈ જરૂર નથી. તો આજે મને ફટાફટ શૂટ ફરીથી કરવું પડે એમ છે, આમાં તો કરવા જઈ છીએ એન્ડ જવાનું છે સાંજે, મારે સાંજનું શૂટ છે. તો અત્યારે જમવાનું ઓલરેડી મારો જો મસ્ત મારો ભાઈ લઈ આવ્યો છે, તો ખાઈ લઈએ. ત્યારે કંઈક પાણી ભરવા ગયો છે તો હમણાં આવશે, તો જમી લઈ. આજનો દિવસ છે ફાસ્ટ ફૂડ કે નામ. સારું ચલો ગાઈઝ, જમી લઈએ અમે.
હેલો ગાइस, आज हम मंचूरियन और चाइनीज भेल खाने वाले हैं।
ગુજરાતી ગુજરાતી આજે ભાઈ, તમારે ગુજરાતી બોલો તમ તારે.
ચાઇનીઝ ભેલ અને મંચુરિયન ખાવાના છે. સાથે આપણે દાવતી સોડા પણ છે.
ઓહો હો હો હો.
મન થાય તો પીવાની.
અને અહીંયા જેઠિયો.
ઝીણી મસાલો, જેઠી અને પોપટલાલ છે ને કાશ્મીરી બિરયાની ખાવાનું છે જો.
એને કાશ્મીરી બિરયાની ગમી.
બિચારો હાથે બનાવે, લગ્ન જ છે ને એટલે બિચારો.
અમે તો ખાઈ લઈ, આપણે નથી થયા કોઈને લગ્ન, એટલે આપણે બે બહારથી મગાઈને ખાઈએ. હાલો, અમે જમી લઈએ. કા સૂર્યાંશુ?
મને જમવા જવાનું, બહુ ભૂખ લાગી છે.
તો અત્યારે ગાઈસ, અમે પાન કિંગમાં આવી ગયા છીએ. અમારે બને છે બ્રાઉની પાન અમારું શૂટ માટે.
પાન કિંગ નું.
અમારા ઇન્ફ્લુએન્સર અમારી સાથે છે, જો.
હા, મીઠું. યસ.
તો વરિયાળી ટાટક માટે 20 રૂપિયામાં આવી જવું અને ચોકલેટ પણ માટે 30 રૂપિયામાં અહીંયા આવી જવું.
આવી ગયું.
એકદમ બરફ ઉપર બનાવેલું તમને પાન મળી જવાનું છે. શું સર, તમારે કેવું હાલશે ને?
હાલશે હાલશે, દોડશે દોડશે.
દોડશે કયો? અમારા કોમુ મેડમ જઈ રહ્યા છે હવે. Bye bye. તો ફાઇનલી ગાઈઝ, હું ઘરે પહોંચી ગઈ છું. હવે 12 જેવું થઈ ગયું છે, તો હવે સૂઈ જઈએ. મળીએ કાલે કંઈક નવા બ્લોગ સાથે. બધાને હર હર મહાદેવ એન્ડ જય શ્રી કૃષ્ણ. એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે કંઈક નવા બ્લોગ્સ.